જય ભોલેનાથ. આજે અમે પહોંચી ગયા હતા સિદ્ધનાથ મહાદેવ મંદિરે, જે ઓલપાડ. ત્યાં તો અમે ભોળાનાથના દર્શન કર્યા અને આજે હતો રવિવાર. રવિવારે પણ ટ્રાફિક તો થોડીક હતી જ, છતાં અમારો વારો આવી ગયો, પણ લાઈન પાછળ જોઈ તો બહુ જ હતી. બધા લાઈનમાં એવા ઊભા હતા. પછી અમે નીકળી ગયા બહાર કમ્પાઉન્ડમાં અને કમ્પાઉન્ડમાંથી પૂરું મંદિર તમને બતાવી દઉં છું. અને ત્યાર પછી આખું કમ્પાઉન્ડ જુઓ તમે. ત્યાં તો બહુ ટ્રાફિક નહોતી, પણ ઘણા ભક્તો આવેલા હતા. અને અમે ત્યાર પછી અમે થોડુંક ફોટોગ્રાફી પણ કરી લીધું. અને ત્યાંથી અમારે પાછું જવાનું હતું બહાર ખરીદી કરવા, એટલે અમે પહોંચી ગયા કનૈયાલાલ રેડીમેડમાં. અને ત્યાં અમે જોયું ત્યાં તો બહુ જ ટ્રાફિક હતી, ફોર વ્હીલ મૂકવાની પણ જગ્યા હતી નહીં. પછી તો મેં અંદરનું જોયું કે તો ત્યાં તો ઊભું રહેવાની પણ જગ્યા નહોતી. તો મેં હું તો અમે તો નીકળી ગયા પછી બહાર. મેં કીધું તમે ખરીદી કરી લો, હું તો છોકરાઓને લઈને ફોર વ્હીલમાં બેસી ગયો. અને ત્યાં એસી ચાલુ કરીને હું તો છોકરાઓ બધાને હું સાચવતો હતો, એટલે કે મારી હારે હતા. ત્યાર પછી અમારે સાંજનો પ્રોગ્રામ હતો, આખું નવું જ રેસીપી, જે અમારા સેજલને ખબર પડી કે આ રેસીપી બનાવવું છે, એટલે એણે તો કામ ચાલુ પણ કરી દીધું હતું સાંજે. એટલે તે રેસીપી હતી સિંગ ભજીયાનું સબ્જી. એટલે એ તો અમે ભાઈ બનાવવા લાગ્યા. સેજલને તો ગમે એટલે પછી પૂરું, એ તો સાંજે ચાલુ કરી જ દે, એને ખબર પડવી જોઈએ કે આ રેસીપી નવી છે, એણે બનાવવાની. પણ એની સાથે અમારે એક દર્શનભાઈ પણ હતા, તે પણ રેસીપીના માહિત હતા, તે પણ માસ્ટર શેફ છે. એટલે એ બંને મળીને એણે તો સબ્જી બનાવવાનું બનાવી નાખી હતી. કે પ્રોગ્રામ ચાલુ હતો અને સબ્જી બનતી જતી હતી અને અમે વાતો ચાલુ કરી દીધી પછી. અને એટલામાં સબ્જી મળી થઈ ગઈ હતી તૈયાર થવા. પછી તો થોડીક ગરમ કરવાની હતી, તો હવે ગરમ થવા દીધી. સેજલને તો જરીકે ને જરીકે જોવા જોઈએ, કેમ કે એને બનાવવાની હતી નવી આખી રેસીપી નવેસરથી. ત્યાર પછી તૈયાર થઈ ગઈ એટલે અમે તો બેસી ગયા જમવા. અમારી ડીશમાં આવી ગઈ હતી સબ્જી. ત્યાર પછી અમે આખો ફ્રેન્ડ સર્કલમાં બેસી ગયા. એટલામાં જમવાની તો બહુ જ મજા આવી ગઈ હતી. એટલે જમીન તો અમે મસ્ત જમી લીધું. ત્યાર પછી અમારા મહેમાનમાં હતા મગનભાઈના સાસુ, તે પણ હતા. ને આ બાજુ સેજલને અમારા બિલ્ડિંગની છોકરીઓ, એટલે કે સેજલની ફ્રેન્ડ હતી, અને એને નાના સાથે કે મોટા સાથે ફ્રેન્ડ તો થઈ જ જાય, એને ફ્રેન્ડ વગર તો ચાલે જ નહીં. એટલામાં અમે જમી લીધું બધાએ. ચાલો, જય સ્વામિનારાયણ.